હેલો ગાઈસ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે બધાયનું મારી ચેનલ વંદનાજી કિચનમાં. આજે મેં બનાવ્યું છે ભીંડાનું ભડથું. વજનમાં 500 ગ્રામ ભીંડો લીધો છે. આવી નાની શીંગું છે, મોટી હોય તો વધારે સારી. આ નાની શીંગું વધારે શીકણી હોય છે. એક કડાઈમાં આપણે પાણી મૂક્યું છે ગરમ કરવા, એમાં આપણે ભીંડો એડ કરીશું અને ભીંડાને આપણે 5 મિનિટ બાફી લેશું. ભીંડાની શીકાશ ઓછી કરવા આપણે એક ચમચી મીઠું એડ કરીશું. આ રીતે મીઠું એડ કરવાથી આમાં શીકાશ હોય એ કમ થાય છે. ઢાંકી અને આને 5 મિનિટ આપણે શેડવી લઈશું. 5 મિનિટ થઈ ગઈ છે, આપણે ચેક કરીશું. ભીંડો સડી ગયો છે. હવે આપણે એને એક વાસણમાં લઈ લઈશું. બધો ભીંડો આપણે આ રીતે એક વાસણમાં લઈ લઈશું. હવે આને આપણે 5 મિનિટ ઠારી લઈશું. ઠરી ગયો છે ભીંડો, આપણે હવે આને કટ કરી અને ચેક કરીશું. આ રીતે ચેક કરીશું એટલે આમાં કાંઈ ઈળું હોય કે ફળો હોય એ દેખાય છે, એટલે આપણે એ શીંગું સાઈડમાં કરીશું. આ રીતે આપણે બધો ભીંડો ચેક કરી લઈશું. ટમેટા, મરચાં અને ડુંગળીને આપણે કટ કરી લીધા છે આ રીતે. હવે આપણે શેક કરેલા ભીંડાને આપણે બટેટાના મેસરથી આપણે મેશ કરી લેશું. નાની શીંગું છે ભીંડાની, એટલે આપણે આમાં શેગાઈ છે, એટલે આપણે શેગાઈશને બાળીશું. એક પેન મેકીશું ગેસ ઉપર, એક પાળું તેલ એડ કરીશું, એમાં આપણે મેશ કરેલો ભીંડો એડ કરીશું.
આ રીતે આપણે સિગાઈસ બાળીશું. સિગાઈસ બાળવા આપણે આમાં લીંબુ એડ કરીશું. એક લીંબુમાં ખટાશ હોય એટલે આ સિગાઈસ બધી બળી જાય છે. ભીંડાના શાકમાં આપણે બધામાં એડ કરતા જ હોય સિગાઈસ બાળવા આપણે લીંબુ, એટલે આમાં પણ આપણે આ રીતે સિગાઈસ બાળી લઈશું. લીંબુ એડ કરીશું એટલે લાળુ આપણી બધી જે શીકણી હોય એ બળી જાય છે અને કમ થઈ જાય છે. 5 મિનિટ આ રીતે આપણે હલાવતા રહીશું એટલે કે શીકણાઈશ બધી આપણી બળી જાય છે. હવે એક કડાઈ મૂકી અને આપણે આનો વઘાર કરીશું. કડાઈમાં 2 પાવડા આપણે તેલ એડ કરીશું. રાઈ, જીરું અને વઘાણી આપણે એડ કરીશું. એમાં આપણે ડુંગળી એડ કરીશું. મિક્સ કરી લેશું અને 2 મિનિટ આપણે સડવા દેશું. આ રીતે 2 મિનિટ શેડવી અને આપણે આમાં ટમેટો અને મરચું એડ કરીશું. એને પણ આપણે મિક્સ કરી અને 1-2 મિનિટ શેડવી લેશું. સ્વાદ પ્રમાણે મીઠું, ચપટી હળદર મિક્સ કરી લઈશું. 1-2 મિનિટ થઈ ગઈ છે અને મસ્તીનું આપણું ડુંગળી અને ટમેટું મરચું બળી ગયું છે, એટલે આપણે આમાં જે ભીંડાની આપણે સિગાઈસ બાળી છે એ ભીંડો એડ કરીશું. મસ્તીની આપણી આ સિગાઈસ બળી ગઈ છે આ ભીંડામાંથી, લાળુ પણ નથી થતી એટલે આપણે એડ કરીશું. વઘારમાં આપણે ભીંડો મિક્સ કરી લેશું. થોડીક તીખાશ માટે આપણે ચટણી એડ કરીશું, ધાણા જીરું પાવડર એડ કરીશું. બંનેને આપણે મિક્સ કરી લેશું. તૈયાર છે આપણું ભીંડાનું ભડથું. જરી કંઈ સિગાશ નથી આમાં, 100% આ રીતે બનાવશો એટલે સિગાશ નહીં રહે. આ ભીંડાના ભડથાની રેસીપી ગમી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અવનવી રેસીપી રોજ જોવા મળશે મારી ચેનલ.